નરેન્દ્રભાઈ મોદી છે, એમને નગીનભાઈ સાથે એમ કહેવાય કે પતંગનો મેન એવોર્ડ આપેલો છે. તો અહીંયા જ છે શેઠ. જોઈ શકો.
નમસ્કાર.
કયા ગામથી આવો છો ભાઈ?
ભાવનગર.
ભાવનગરથી જ આવો છો એમને? ભાઈ, આ પતંગ છે એ ચકી છે કે ખરો? ખંભાત એમ કહેવાય કે સ્પેશિયલ પતંગ લેવા જ આવ્યા છે, ફૂલ ફેમિલી સાથે આવ્યા છે. પણ છે, ટોપિયું પણ છે સાથે, તમે જોઈ શકો છો. એકદમ યુનિક પતંગ છે આ. ચશ્મા પણ છે અહીંયા. કરજો, તમને અવનવી વસ્તુ જોવા મળશે અહીંયા. આ બધા માસ્ક છે, તમે જોઈ શકો છો અલગ અલગ. આ બધી છે ચાઇના પતંગ છે. અને તો મિત્રો, તમે ખંભાત આવ્યા જ છો તો ખાસ એમ કહેવાય કે નગીનભાઈ કાળીદાસ છે, જે એમ કહેવાય કે ખંભાતના મોટામાં મોટા વેપારી છે અને એમને એમ કહેવાય કે નરેન્દ્રભાઈ મોદી આપણા પ્રાઇમ મિનિસ્ટર છે, એમણે પણ સન્માન કરેલું છે. તો ખાસ એમનો સ્ટોલ આજે અમે તમને બતાવવાના છીએ. અને ખાસ તો અહીંયા યુનિક યુનિક પતંગ છે, તો તમને જોવો વિડીયો અને મજા આવે તો એક વિડીયોને લાઇક કરજો અને ખાસ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે નગીનભાઈના સ્ટોલમાં આપણે પૂરેપૂરો વિઝિટ કરીએ. તો મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ ખંભાતના પ્રખ્યાત વેપારી એમ કહેવાય કે નગીનભાઈ કાળીદાસ પતંગવાળા, જે આ શેઠ ઓનર છે. તો હવે આપણે તમને સંપૂર્ણ માર્કેટ બતાવીએ છીએ કઈ રીતની પતંગની છે. તો તમે નિહાળી શકો છો, આ બધી અલગ અલગ યુનિક યુનિક પતંગ છે અને સાથે એમ કહેવાય કે કેપ પણ છે, ટોપિયું પણ છે સાથે. તમે જોઈ શકો છો આ બધી પતંગ છે. અને બીજો આ બધી અલગ અલગ કેપ છે અને આ મોરા છે, આપણે પહેરતા હોઈએ છીએ માસ્ક. એકદમ યુનિક પતંગ છે આ.
ભાઈ, જરા લખવામાં જરા ઉતાવળ રાખજો ભાઈ.
જો, અને આ સનગ્લાસીસ એમ કહેવાય કે અલગ ટાઈપના ચશ્મા પણ છે અહીંયા.
મોદી સાહેબે એવોર્ડ આપેલો છે.
અને એમ કહેવાય કે જે નગીનભાઈ છે એમને આમાં તમે જોઈ શકો છો, પ્રાઇમ મિનિસ્ટર અત્યારે નરેન્દ્રભાઈ મોદી છે, એમને નગીનભાઈ સાથે એમ કહેવાય કે પતંગનો મેન એવોર્ડ આપેલો છે. તો અહીંયા જ છે શેઠ. જોઈ શકો.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત.
તો આ એમનો આખો પૂરેપૂરો સ્ટોલ છે અને ખંભાત આવો તો ખાસ આ સ્ટોલની તમે મુલાકાત કરજો, તમને અવનવી વસ્તુ જોવા મળશે અહીંયા. આ બધા માસ્ક છે, તમે જોઈ શકો છો અલગ અલગ. અને આ તમે જોઈ શકો છો બધા વગાડવા માટે અલગ અલગ સાયરન્સ અને ઘણી બધી યુનિક યુનિક પતંગો પણ છે, તમે નિહાળી શકો છો બધી બંને સાઈડ. બિપિનભાઈ, શું કહેશો, કેવું લાગે છે બિપિનભાઈ?
ખંભાત આવો તો ક્યારેક આ દુકાનની અહીંયા આવજો તમે જોવા, સ્ટોલ મોટો છે અને આ મેન દુકાન છે ખંભાતની મેન દુકાન પ્રખ્યાત.
મેન પ્રખ્યાત છે ને નગીનભાઈ કાળીદાસ એમ કહેવાય કે. શું કહેશો દેવરાજભાઈ, કેવું લાગે છે?
અહીંયા બધા કરતાં અલગ જ પતંગ છે અને બધી અને વેરાયટી ઘણી બધી છે અહીંયા.
બધા યુનિક પતંગ જોવા મળે છે. હા,
બધી સાયરન, આ પપુડા અને બધી ટોપી જે હોય તે વસ્તુ સારી સારી.
નીચે પણ એટલી જ વેરાયટી છે, તમે જોઈ શકો છો.
અને આ છે એમનો સ્પેશિયલ માંજો, એમ કહેવાય કે તૈયાર તૈયાર જ મળે છે. અને આ તમે જોઈ શકો છો કંઈક યુનિક પતંગ છે. આ જુઓ તમે, કંઈક યુનિક જ છે, બાજ જેવી આખી. અને અહીંયા પણ તમે નિહાળી શકો છો બધે પતંગ છે. અને આ બધું છે એ આખી પતંગના સ્ટોક જ પડ્યો છે. ચાઇના પતંગ, અચ્છા, આ બધી છે ચાઇના પતંગ છે અને પ્રાઇઝ પણ સાથે સાથે લખેલી છે. જોઈ શકો છો તમે, 45, આ 75 રૂપિયા, 80 રૂપિયા, આમ અલગ અલગ બધી પ્રાઇઝ લખેલી છે. અને આ ભાઈ આ માજો,
ભારત માજો ભારત નામનો નગીનભાઈ કાળીદાસનો જ માજો છે અને ભારત નામથી આપણે પ્રખ્યાત આપેલો છે.
હા હા હા,
બરોબર છે. દોરી સારામાં સારી, એકદમ ફર્સ્ટ ક્વોલિટી પૂરી દોરી અને સારામાં સારી કંપનીની દોરી મળશે.
9 તાર છે અને 5000 વાર છે ને.
9 તાર. હા,
તો તમે નિહાળી શકો છો, બધો સ્પેશિયલ જ એમ કહેવાય કે પ્રખ્યાત માંજો છે અલગ અલગ બધો. આ છે 100,000 વારની દોરી છે અને સ્પેશિયલ સરસ મજાની ક્વોલિટી તમે નિહાળી શકો છો.
નામ દોરીનું આપ્યું છે ભારત.
ભારત ઇન્ડિયાને બધી અલગ અલગ માંજા ઘણા બધા છે, તમે જોઈ શકો છો. તો અહીંયા આવો તો ખાસ તો એમ કહેવાય કે માંજા પણ મળી જાય. હે, પતંગ તો મળે જ છે, સાથે સાથે એમ કહેવાય કે અલગ યુનિક માંજો પણ
હા, અને આ ભારત એક જ શાખા છે આ ખંભાતની અંદર પ્રખ્યાત.
પ્રખ્યાત પ્રખ્યાત ભારત. અને આગળ હજી તમને પતંગો દેખાડી બધી અલગ અલગ યુનિક યુનિક
અહીંયા બધા કરતા વધારે કસ્ટમર આ સ્ટોલમાં જ છે.
અહીંયા આ સ્ટોલ. અને કસ્ટમર પણ ઘણા બધા આવેલા છે, તો તમે નિહાળી શકો છો. હવે આપણે અંદર આવ્યા છીએ. ભવ્ય એમ કહેવાય કે જોરદાર પતંગ છે. હા દેવરાજભાઈ, હું કયો છો આ પતંગ વિશે?
હું આવ્યો ત્યારનો આ જ જોઉં છું.
હે
કેવડો મોટો પતંગ છે.
ભાઈ, આ પતંગ છે એ ચકી હે કે ખરો ચડી જાય પાક્કું? તો આ પતંગ છે એ પણ ચડી જાય છે એવું કહે છે ભાઈ. તો જુઓ તમે, બહુ યુનિક યુનિક પતંગ છે. રીંગણા, અલગ અલગ રીંગણા જેવું કંઈક લાગી રહ્યું છે, તમે નિહાળી શકો છો.
કેટલી ડિઝાઇન કે
અને બહુ અલગ અલગ બધી વસ્તુઓ છે પતંગની, બહુ અલગ અલગ ક્વોલિટી છે અને કસ્ટમર પણ ઘણા બધા છે, તમે નિહાળી શકો છો. ભાઈ છે, જુઓ તમે. અને ભાવ તો નહીં કહી શકીએ, કારણ કે બધા અલગ અલગ ભાવ હોય એટલે બધું રિવીલ તો નહીં થઈ શકે, પણ રૂબરૂ અહીંયા મુલાકાત લ્યો તો તમને વધારે અનુકૂળ આવે છે. જો તમે, બહુ ભવ્ય ભવ્ય ઉપર ઉપર પણ પતંગ અલગ અલગ સ્ટાર પતંગ છે. જો સ્ટાર ઇન્ટરેસ્ટિંગ પતંગ છે બધી.
કાકા, ક્યાંથી આવો છો?
બરોડા.
બરોડા. સ્પેશિયલ પતંગ લેવા જ આવ્યા છો?
હા.
તો તમે નિહાળી શકો છો, ખંભાત એમ કહેવાય કે સ્પેશિયલ પતંગ લેવા જ આવ્યા છે, ફૂલ ફેમિલી સાથે આવ્યા છે. તો સેટ છે એ પતંગ બતાવે છે બધી અલગ અલગ. જો તમે.
ફાડીને આપો અહીંથી. નહીં એવું કહેતા, એટલે એવું છે બધું.
ભાઈ કે એમ કે ભાઈ સારું હોય એ થોડુંક મોંઘું તો હોય જ, બરાબર ને છે? એટલે તમે નિહાળી શકો છો, આ બધી ક્વોલિટી એક નંબર છે ખંભાતની સ્પેશિયલ. પણ થોડોક ભાવ હોઈ શકે, પણ એમ કહેવાય કે તમે સંતોષકારક થઈ જાઓ, એકવાર પતંગ ચગાવો એટલે પૂરેપૂરો તમને સંતોષ થઈ જાય. તો હવે મિત્રો આપણે આવ્યા છીએ ગોડાઉનમાં. એમ કહેવાય કે બહુ ભવ્ય ગોડાઉન છે, તમે નિહાળી શકો છો બધી બાજુ કાર્ટૂન ને તમે એમ નહીં કહી શકો કે અહીંયા આ પતંગ નથી, બધી અલગ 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 પતંગ છે. જો પ્લાસ્ટિક થી માંડીને ખંભાતના સ્પેશિયલ પતંગ, કારણ કે યુનિક પતંગ, બધા પતંગ અલગ અલગ છે. હવે આપણે જઈએ અંદર ગોડાઉનમાં.
આ ગોડાઉન છે.
અહીંયા પણ જોઈ શકો છો તમે કસ્ટમર અહીંયા પણ ઘણા બધા છે. ક્યાંથી આવો છો ભાઈ? બિલીમોરા. તો બિલીમોરાથી ભાઈ સ્પેશિયલ ખંભાતમાં એમ કહેવાય કે પતંગ લેવા માટે આવ્યા છે. તો અહીંયા પણ બહુ ભવ્ય ગોડાઉન છે, જોઈ શકો છો. અહીંયા પણ એક પેલી હતી એ મોટી પતંગ છે
અવેલેબલ સ્ટોક.
અને આ બધો સ્ટોક બહુ ભરપૂર માત્રામાં એમ કહેવાય કે પતંગોનો સ્ટોક છે. અહીંયા પણ તમે નિહાળી શકો છો મિત્રો, કેટલી બધી એમ કહેવાય કે મોટી સંખ્યામાં પતંગ છે, બધી અલગ અલગ. અને આનો ભાવ રેટ તો બધો અલગ અલગ છે ને, જો તમે નિહાળી શકો છો. આ પતંગ તમે મિત્રો નિહાળી શકો છો, સ્ટાર. પણ આ બધી પતંગ એમ કહેવાય કે કાયદેસર જે છે એ ઉડી શકે છે. બધી અલગ યુનિક યુનિક પતંગ છે. આ પતંગ તમે જુઓ મિત્રો, કંઈક યુનિક પતંગ છે આ પણ જુઓ તમે. અને બહુ ભવ્ય પતંગ પણ સામે છે, તમે નિહાળી શકો છો બધી. તમે મિત્રો નિહાળી શકો છો કેટલી ભરપૂર માત્રામાં એમ કહેવાય કે અહીંયા પતંગ છે. જો તમે નીચે પણ આ બધી પતંગ જ છે.
અહીંયા છે એ કસ્ટમર આવેલા છે ભાઈને અને પતંગ બધી બતાવે છે અલગ અલગ.
એ અંદર આપવાનું. પછી મારે કંઈક થોડું તમે ભાવમાં એમાં બોલ. હા, પણ મારે તમને એ ભાવમાં હું આલું છું એક લે કાકા, કેમ કે અમારે નીચમાં જ જાય ને એટલું ઘણું સારું પડે કે તમને ફરી ફેર પડે છે લંબાઈ પતંગ. આમ બધા જેવું નહીં કરું કે નાની પતંગ તમે કટ સાઈઝ આપીશ એ રીતનું નહીં કરવાનું. વસ્તી તમને પૈસા નાખો તો વસ્તુ સારી મળે.
ભાઈએ પતંગ લીધી છે. કયા ગામથી આવો છો ભાઈ?
ભાવનગર.
ભાવનગરથી જ આવો છો એમને? વાહ ભાઈ વાહ, આ તો આપણા એરિયાના જ આવી ગયા છે ભાવનગરથી જ ને પતંગ લેવા આવ્યા છે. સ્પેશિયલ પતંગ લેવા જેવા?
હા, પતંગ લેવા જાય આપણે સ્પેશિયલ.
સ્પેશિયલ પતંગ
તો આ ભાઈ સ્પેશિયલ ભાવનગરથી આવ્યા છે અને પતંગ લીધી છે. તમે જોઈ શકો છો બધી અને ઘણી બધી વેરાયટી છે, જોઈ શકો છો.
100 પતંગ છે. બીજામાં.
તો બિપિનભાઈ શું કહેશો, કેવું લાગ્યું છે સ્ટોલમાં?
તો ભાઈ શેઠે વાત કરી એમ કે સારી વસ્તુ વાપરવી હોય તો મોંઘી પડે, અને આપણે શું છે, આપણે પતંગ શક્તિ ન હોય તો આપણે કાંગસમાં ને એમાં વાંધા કરી, પણ આપણે સસ્તી પતંગ લાવી એટલે શકે નહીં.
ખરેખર તો સાચી વાત છે. અહીંયા તમે જોયું હશે કેવી કરી અલગ અલગ યુનિક યુનિક પતંગ છે. શું કહેશો દેવરાજભાઈ, કેવું લાગ્યું છે?
જો બહુ હાવ યુનિક છે, આપણે લીધી છે.
બધી બધી યુનિક યુનિક પતંગ છે.
ખાસ કરીને ખંભાતની પતંગ છે એ જો સારી લેવી હોય તમારે તો આજે આનું એક તમે જાણ્યું હોય તો આ પતંગ છે એમાં સળી છે એ હાવ લીચી આવે, તમને ખબર મોંઘી આવશે પણ લીચી આવે.
લીચી આવે, હા. તમે હાથ ફેરવો ને તો એ વાગે નહીં. જે આપણે હળી આવે છે ને ઊભી ને એક આડી, એ તમે આમ હાથ ફેરવો તો એ વાગે નહીં. ખાસ ખંભાતની એમ કહેવાય કે ખાસિયત છે. અને પતંગને આમ બેવડો વાળી ગયો તો એ પતંગ ભાંગે નહીં, એ એની ખાસ ખાસિયત છે.
ભાંગે નહીં.
તો કેવું લાગ્યું છે અહીંયા તમને?
બહુ મજા આવી.
હા?
પતંગ સકાવી પણ આવી પતંગ કોઈ દિવસ જોઈ નથી.
જોઈ નહોતી એવી એવી પતંગ તમે આશા કરીએ છીએ તમે પણ જોઈએ છે કે અમુક પતંગ એવી છે કે તમે ક્યારે નહીં જોઈ એવી પતંગ તમે આ વિડીયોમાં જોઈએ છે. તો જોઈ હોય ને તો ખાસ એકવાર વિડીયોને લાઇક કરી દો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, આવજો, બાય બાય, હેપી ઉત્તરાયણ.